Welcome back to મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે અમદાવાદમાં આવી ગયા છીએ. અત્યારે છીએ આપણે ગાર્ડનમાં, જોવો તમે. તો હાંજે આપણે જવાનું, સામે ગણપતિ બાપા બેહાડ્યા છે. હમણાં આપણે ન્યાય જાહું. તો આપણે રાતે બસમાં વ્લોગ ન ઉતાર્યો, આપણા ફોનમાં ચાર્જિંગ હાવ પૂરું થઈ ગયું હતું, સ્વિચ ઓફ જ થઈ ગયો હતો, એટલે ભાઈ રાતે વ્લોગ ન ઉતાર્યો. એટલે હવે ડેલી વ્લોગ આવશે, તો જોતા રહ્યો કન્ટિન્યુ વ્લોગ. ચાલો મિત્રો, આપણે લાલ દરવાજા માર્કેટમાં આવ્યા છીએ. અહીંયા આપણે આગળ આવેલા જાય છીએ. તો આપણે આ માર્કેટ બહાર નીકળીને જોઈ, ત્યાં લગીને આપણો વ્લોગ જોતા રહીએ, બરોબર ને? હાલો મળીએ આગળ. એવો લાલ દરવાજા માર્કેટ. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ લાલ દરવાજાથી. અહીંયા સતુભાઈ આવી ગયા છે. અહીંયા ગાર્ડનમાં હિંચકા ખાઈ છે. હમણાં નક્કી થાય તો જવું છે ફોટા પાડવા, નકર નાસ્તો કરવા જવાનું ફાઇનલ છે. તો હાલો જોતા રહ્યો વ્લોગ, બરોબર? હમણાં જાહું નાસ્તો કરવા. તો મિત્રો, અત્યારે આપણે નાસ્તો કરવા જઈએ, હું ને સતુભાઈ. જવો આપણી લાલ બ્રેઝા લઈને, બરોબર? સતુભાઈની બ્લેક વેરના એક ભાઈ લઈ ગયા છે અને એને લાલ બ્રેઝા દઈ ગયા છે. તો હાલો જાય આપણે બ્રેઝા લઈને, બરોબર? તમે વ્લોગ જોતા રહ્યો. આમાં હરખો વ્લોગ ઉતારવાની મજા નથી આવતી. હમણાં નીચે ઉતરીને વ્લોગ બનાવીએ, બરોબર? તો મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરવા જઈએ, બરોબર? આપણી લાલ બ્રેઝા જાય છે, જોઈ શકો. વગાડો સતુભાઈ ગીત ફૂલ. આને રીલ્સ રોડ કહેવાય અમદાવાદનો. સતુભાઈ 80 80 આગે હે. મિત્રો, નાસ્તો કરીને વહી આવ્યા છીએ ઘરે. આ આપણા રઈ મામાનું મકાન છે. આ આપણી લાલ બ્રેઝા છે. તો હાલો હવે જાય ઘરમાં. તો હવે મળીએ સાંજે. હમણાં ટાઈમ મળશે તો ગાર્ડનમાં જઈને બ્લોગ શૂટ કરશું, નકર સાંજે મળીએ, બરોબર? મિત્રો, આપણે અત્યારે જીમમાં વોકિંગ કરી, બરોબર? આપણે અત્યારે જોઈ શકો જીમમાં વોકિંગ કરી.
સતુભાઈ જો આપણી લાઇટ કેમેરા લાઇટ મેન બનીને ઊભા હે. જો સતુભાઈ સ્પીડ. મિત્રો, હું ને સતુભાઈ બે હારે વોકિંગ કરી. જો આમાં સારું સ્પીડ જ પકડે, સીધું તાકાત વાળું છે. અમદાવાદમાં સોસાયટીમાં રહેવાનો એક આ ફાયદો સારો, જીમ, ગાર્ડન બધું છે આ. હા સતુભાઈ હો, હા ટીટો હા. હલો મિત્રો, આપણે આ વ્લોગના એન્ડ કરી. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો મળીએ બીજા વ્લોગમાં.